Welcome back to your favourite channel with your favourite Kunnu. So અત્યારે વાગ્યા છે સવારના 8 એન્ડ આજે બહુ જ જલ્દી આંખ ખુલી ગઈ, તો વિડીયો એડિટ કરીને અપલોડ પણ કરી દીધો છે. એટલે કદાચ તમને શનિવારે 9 વાગ્યા જેવો, 8:30 9 વાગ્યા જેવો વિડીયો મળી ગયો હશે. એન્ડ કોમેન્ટ કરો યાર, તમે કોમેન્ટ નહીં કરતા કે Daily vlogs કેવા લાગે છે. હવે મેં Daily vlogs અપલોડ કરું છું. જે લોકોની કમેન્ટ હતી કે ભાઈ Daily vlog સ્ટાર્ટ કર, એ લોકોની કોમેન્ટ્સ બહુ ઓછી આવે છે. સો કોમેન્ટ્સ કરો કેવું મજા આવે છે ડેલી વ્લોગ્સમાં કે નહીં. और यहाँ પર વિકેટ, 8 વિકેટ પડી ગઈ છે અને આપણે ચા અને પૂડો ખાઈ રહ્યા છે. વિકેટ વિકેટ, હેટ્રિક પર આવી ગયો છે નિતેશ રાણા. ફાઇનલી પૂરું. હવે આવશે આપણી બેટિંગ. યે ડીએસપી સાહેબ, આહા. સો રેડી થઈ ગયા છે એન્ડ હમણાં જઈ રહ્યા છે રીલ શૂટ કરવા. તો આજે તમને બતાવું અમે કઈ રીતના રીલ શૂટ કરીએ છીએ. ચલો.
સો રીલ શૂટ કરવા જવાના હતા, એની જગ્યા પર મેં આને મૂકવા આવી ગયો, કેમ કે આને હવે આજે મેચ છે તો આને મૂકવા આવવું પડ્યું. હવે 3 વાગે આવશે ત્યારે એના પછી અમે રીલ શૂટ કરીશું. આ ડબ્બીના લીધે શું કરવાનું હવે? હવે આઈપીએલ વાઈપીએલમાં રમે તો કઈ ટીમ તરફથી રમીશ?
મારે મુંબઈ ઇન્ડિયન્સ.
હું મુંબઈ ઇન્ડિયન્સ આરસીબી માંથી રમજે, આટલો સપોર્ટ નહીં કરતો મેં તને.
નાલા, પણ આરસીબી કોઈ દિવસ જીતતું જ નહીં તો.
એટલે તને એવું છે કે તું એના જોડે જઈશ તો બી નહીં જીતે એવું?
હા, અરે મારા કરતા મોટા કિંગ કોહલી નહીં જીતાડી શકતા તો હું તો હવે
પોતા પર વિશ્વાસ નહીં. હેડ લા, આ વર્ષે લખીને રાખ, આરસીબી ટ્રોફી લેશે.
અગર આરસીબી ટ્રોફી ઉઠાવે મારે ક્રિકેટ રમવાનું છોડ દેવાનું.
ઓકે ચાલ, આ કે જોઈ લઈએ, જોઈ લઈએ, જોઈ લઈએ.
ક્રિકેટ રમવાનું છોડી દેવાનું.
આ બેટ બેટ છે, બેટ.
જોઈ લઈએ, જોઈ લઈએ.
હજી તો આઈપીએલ સ્ટાર્ટ પણ નહીં થઈ એના પહેલા બેટ લગાવી દીધી છે ભાઈએ.
લગાઈ દીધી, લગાઈ દીધી. અને જો હું જીત્યો તો કુનાલે રીલ બનાવવાનું બંધ કરી દેવાનું. બોલો, ચાલો
રીલ બનાવવાનું નહીં બંધ કરવાનું ભાઈ, કઈ બીજું આપ બેટ.
ચલો, બ્લોગ બનાવવાનું બંધ કરી દેવાનું. ચલો ચલો, બરાબર, રેડી, લાગી ગઈ ડીલ.
હા ચલો, ઓકે.
મળીએ, ફોન કરું પછી છૂટું એટલે.
હવ ક્રિકેટ જ રમજે, બાકી કોઈ રમાડી ના જાય. તો અત્યારે રીલ શૂટ કરવા આવ્યા હતા મેં, કમો ભાડું અને વિરાજ. તો અહીંયા ઝાંસી રાણી સર્કલ આગળ એક ભાઈ બેસે છે ઉત્તરાયણ માટેનું, ઝાંસીની રાણી સર્કલની એક્ઝેક્ટ બાજુમાં. સો આવો. શું નામ છે ભાઈ તમારું? મુકેશ. મુકેશભાઈના ત્યાં આવજો હા ખરીદવા. સેફટી ફર્સ્ટ ઉત્તરાયણમાં. કેવું?
Happy Uttarayan in advance.
હા, હું કોચ ભાઈ, શું નામ તમારું?
Rohit Sharma.
Rohit. Rohit Sharma.
અમે હમણાં ઇન્ડિયન આઇડલ જોતા હતા, તો શ્રેયા ઘોષાલે એક સોંગ ગાયું હતું, તો હવે એ મેં મારા અવાજમાં કહીશ. મેં ગઉં, બરાબર? રેટ આલજે, બરાબર? સાંભળજે તું.
આટલો ખરાબ દિવસો નથી.
નજર જો તેરી લાગી મેં દીવાની હો ગઈ, દીવાની હા દીવાની દીવાની હો ગઈ, મશહૂર મેરે ઇશ્ક કી કહાની હો ગઈ, जो जग ने न जानी तो मैंने भी ठानी, कहा थी मैं देखो कहाँ चली.
ના ખેંચાય ભાઈ, Singer એ Singer.
સાંભળ, અહીંયા મારું Singing સાંભળ. અહીં આય, અહીં આય ને. અલી, બહુ મસ્તન ગાઉં છું.
જો એ તો
કયું ગાઉં બોલ તું, કે ગાઉં?
એક લડકી ભીગી ભાગી સી.
ચલ.
આગળના લિરિક્સ એને પેલા આવડે છે?
एक लड़की भीगी भागी सी मिली एक अजनबी से, कोई आगे न पीछे, तुम तो बता कोई बात है.
તુમ હી કહો કોઈ બાત હૈ.
આ કમો ફાળું ખબર નહીં રાત્રે હું કરવા આવ્યો છે. દરરોજ રાત્રે આવી જાય છે. શું કામ આવ્યો? કઈ કામ હતું? શું કામ હતું?
રાત્રે.
શું કામ છે બોલ ને? હું રાત્રે મને તારા જેવા શોખ નહીં.
અલા, એ તો આમાં ના કહેવાય. ના ના, એવું બધું નહીં લા.
તો
જવાનું એટલે એક જગ્યાએ એક વસ્તુ લેવા જવાનું છે.
હું જેવા જવાનું છે?
ના કહેવાય લા, કેમેરા પર ઓન સ્ક્રીન ના કહેવાય એટલે.
કહી દે ને હવે કે દિમાગ લેવા જવું છે.
કેવો લાગ્યો તો વિડીયો તો?
કેવો? કયો?
પતંગના દોરાથી મારા વાલા.
એ તો હજી નહીં જોયો હોય ને.
નહીં જોયો હજી?
ગઈકાલે મેં એક વિડીયો અપલોડ કર્યો છે રીલ્સ પર, તો જોજો અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો.
તો અત્યારે વાગ્યા છે રાતના 11 એન્ડ એક આમ સાચી વાત કહું તો એકલું એકલું લાગે છે, કેમ કે રોજ જે સાથે ફાલ્ગુની હોય છે, તો આમ એકલું એકલું કંટાળો આવી જાય છે, તો આમ મિસ કરું છું. બસ હવે ઝઘડો નહીં કરે, આટલું બોલી દીધું એટલે એને સારું લાગશે. કંઈ નહીં, ચલો. એટલે આ કેમેરો ચાલુ રહી ગયેલો.
बड़ा हरामी हो बेटा।
સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે રાતના 1 એન્ડ જો અત્યાર સુધી તમે મારો વ્લોગ જુઓ છો ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો સબસ્ક્રાઈબ કરી હોય તો લાઈક કરજો, લાઈક કરી હોય તો કોમેન્ટ કરજો, અને જો કોમેન્ટ પણ કરી હોય તો નેક્સ્ટ વ્લોગ માટે રેડી રહેજો, કેમ કે આપણા Daily vlogs આવે છે, એટલે રોજે તમને વ્લોગ્સ જોવાના જ છે. આજે 800 લોકો જોવે છે ને, એ લોકો તો જોવા રોજે જોવાનું જ છે, ભલે કંઈ પણ થાય. મારો વ્લોગ જોઈને જ સવાર પાડવાની. સવારે મેં અપલોડ કરું છું ને એટલે સવાર પાડવાની, બરાબર? તો મળીએ એક નવા વ્લોગ સાથે. કાલના વ્લોગમાં તમને બહુ મજા આવશે, કેમ કે કાલે છે સન્ડે, મજા આવશે. તો tata, bye bye, see you, good night. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, bye bye, love you.